નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે એક એવા સફળતાના કિસ્સાની કે જે આપણે ઘણી બધી વખત રિકમેન્ડેશન કરી છે અને વાત કરી છે કે આ વસ્તુ વાપરો તો આવા પરિણામ મળે, પરંતુ આજે ખરેખર એ પરિણામ મળ્યું છે અને એના વિશે વાત કરવી હોય તો સૌપ્રથમ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આગળ વધશું. આપનો પૂરેપૂરો પરિચય આપો.
વિજયભાઈ કલ્યાણભાઈ રામલિયા.
બરાબર. વિજયભાઈ, તમારું ગામ?
મોટી ખિલોરી, તાલુકો ગોંડલ.
મોટી ખિલોરી, તાલુકો ગોંડલ. હવે વિજયભાઈ, આપણે આ જીરાનું વાવેતર છે કેટલા વીઘામાં છે?
6 વીઘામાં છે.
6 વીઘામાં છે. તો આ જીરામાં તમારા શું પ્રશ્ન હતો, શું વાપર્યું, કેવું રિઝલ્ટ મળ્યું એના વિશે ટૂંકમાં.
આમાં મારે લીલા સુકારાનો પ્રોબ્લેમ હતો અને હું વરવાર આવું છું, આમાં પ્રોબ્લેમ વધારે આવે છે.
હા, બરાબર.
હવે સ્ટાર પ્રોડક્ટ વાપરું ને એમાંથી ઘણો ફાયદો થયો.
હા, બરાબર. આ વર્ષે લીલા હુકારાનો પ્રશ્ન રહ્યો તમારે સ્ટાર પ્રોટેક્ટ વાપર્યા પછી?
ના, બહુ બહુ જાજો 90% ફાયદો થયો. હા,
90% ફાયદો થયો. બરાબર. અત્યારે તમારો ઘેરો કેવો છે?
સરસ છે.
હા, એવું દેખાય છે.
8-10 મણનો ઉતારો એવું દેખાય. હા.
બરાબર. તો જેમ વિજયભાઈ કીધું કે સ્ટાર પ્રોટેક્ટ એટલે કે લાયોફિલાઇઝેશન ટેકનોલોજી, કે જે મેડિકલ જગતમાં માણસની દવા બનાવવા માટે વપરાતી ટેકનોલોજી, આ ટેકનોલોજીથી બનાવેલી સ્ટાર પ્રોટેક્ટ નામની જે પ્રોડક્ટ છે કે જેની અંદર અલગ અલગ પ્રકારના જીવતા બેક્ટેરિયાનો સમૂહ મિશ્રણ કરવામાં આવ્યો છે, જેનું માપ 1 એકરે 250 ગ્રામ પિયત સાથે આપી દેવામાં પણ ચાલે અને જો એને કોઈ પણ પાકમાં આપી દેવામાં આવે, જીરામાં ખાસ અને અન્ય કોઈ પણ શિયાળુ પાક જેમ કે ચણા છે, ધાણા છે, ઘઉં છે અથવા તો ડુંગળી અને લસણ છે, જમીનજન્ય કોઈ પણ પ્રકારનો સુકારો હોય કે કોહવારો હોય, તમામ પ્રકારની ફૂગને કંટ્રોલ કરતી અને આવતી અટકાવતી પ્રોડક્ટ એટલે કે સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ નામની પ્રોડક્ટ જીરાના પાકમાં લીલા સુકારામાં ખૂબ સારામાં સારા પરિણામ આ વર્ષે આપ્યા છે અને ઘણી બધી અલગ અલગ પાકોમાં પણ ખૂબ સારા પરિણામો મળે છે. આ આમના બાબતે કોઈ પણ પ્રકારની આપને માહિતીની જરૂર હોય, ખેતીને લગતી કોઈ પણ માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.